ઉકાઈ રેલવે સ્ટેશનના સ્ટેશન સુપરિન્ટેન્ડન્ટ કૈલાશચંદ્ર મીના લાંચ લેતા ઝડપાયો. ગુજરાતના તાપી જિલ્લાના ઉકાઈ સોનગઢ રેલવે સ્ટેશન ખાતે લાંચ લેતા એક વર્ગ ત્રણ કર્મચારીને એન્ટી કરપ્શન બ્યુરો દ્વારા રંગે હાથ ઝડપવામાં આવ્યો છે. આ આરોપી કૈલાશચંદ્ર બલુરામ મીના સ્ટેશન સુપ્રિન્ટેન્ડન્ટ તરીકે ફરજ બજાવતા હતા અને રેલવે સ્ટાફ માટે ભોજન પૂરું પાડતા પેટા કોન્ટ્રાક્ટરો પાસેથી દર મહિને બે હજારની લાંચ માંગતા. તેમણે સફાઈમાં ખામી બતાવી કોન્ટ્રાક્ટ રદ કરવાની ધમકી આપી લાંચ લેતા હતા. એસીબીને મળેલ માહિતી આધારે એક છટકું ગોઠવીને મીનાને ઉકાઈ રેલવે સ્ટેશનના ગાર્ડ રેસ્ટ હાઉસ નજીક લાંચ લેતી વખતે ઝડપી પાડવામાં આવ્યા. તેમની પાસેથી લાંચની રકમ પણ જપ્ત કરવામાં આવી છે. હાલમાં તેમની સામે વધુ તપાસ ચાલી રહી છે. આ ઘટનાએ રેલવે વિભાગમાં લાંચખોરી સામેની ચિંતાઓને વધુ ઊંડો કરી છે. સરકાર અને સંબંધિત વિભાગોએ આવા કિસ્સાઓ સામે કડક પગલાં લેવાની જરૂર છે. એસીબી દ્વારા કરવામાં આવેલી આ કાર્યવાહી રેલવે વિભાગમાં પારદર્શિતા અને જવાબદારી સુનિશ્ચિત કરવા માટે મહત્વપૂર્ણ છે. આ ઘટના અન્ય અધિકારીઓ માટે પણ ચેતવણીરૂપ છે કે લાંચખોરીને કોઈપણ રીતે સહન કરવામાં નહીં આવે.